टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
રોજબરોજ આપણા રાજ્યમાં અનેક ઘટનાઓ બને છે અને આ ઘટનાઓમાંની કેટલીક ઘટનાઓ એવી હોય છે કે જે આપણા સમાજ માટે ચિંતા ઉપજાવે છે. આ ઘટનાઓ આપણને આપણી બે જવાબદારીઓનું ભાન કરાવે છે. આ ઘટનાઓ આપણને ઢંઢોળીને વિચારવા માટે મજબૂર કરે છે કે બાળકોને સંસ્કાર આપવામાં તમે આવી તે કેવી બેદરકારી દાખવી કે હવે આવા દિવસો જોવા પડી રહ્યા છે. વિદેશી કલ્ચર આપણા પર એટલું હાવી થતું જઈ રહ્યું છે કે તેની અસર આપણને રોજ બનતી ઘટનાઓમાં જોવા મળી રહી છે. આવી જ એક ઘટના 1.5 મહિના પહેલા સુરતમાં સામે આવી હતી. 13 જુલાઈનો એ દિવસ હતો. કતારગામના નાની વેડ વિસ્તારમાં રહેતી 19 વર્ષીય પાટીદાર શિક્ષિકાએ ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું. તે સમયે શિક્ષિકાના પિતાએ આરોપ લગાવ્યો કે જે ક્લાસીસમાં તે અભ્યાસ કરાવતી હતી ત્યાં આવતો સગીર તેને પરેશાન કરતો હતો, સંબંધ રાખવા મજબૂર કરતો હતો અને 30,000ની ખંડણી માગતો હતો, જેના કારણે તેમની દીકરીએ આપઘાત કરી લીધો છે. સમગ્ર મામલે શિક્ષિકાના પિતાએ સગીર અને તેના પિતા સામે ફરિયાદ નોંધાવી હતી, જે બાદ સિંગણપોર પોલીસે સગીરની અટકાયત અને પિતાની ધરપકડ કરી હતી. આરોપી પિતાના રિમાન્ડ મેળવ્યા બાદ તેને જેલ હવાલે કરાયો હતો અને કિશોરને જુવેનાઇલ હોમમાં મોકલાયો હતો. બંને કરેલી જામીન અરજી કોર્ટે ફગાવી દીધી હતી. આ સાથે આખા પ્રકરણમાં એફએસએલનો 3000 પાનાનો રિપોર્ટ આવ્યો છે. પોલીસે જીમેલ ચેટનું એનાલિસિસ કરતા સામે આવ્યું કે શિક્ષિકા અને સગીર આરોપી વચ્ચે શારીરિક સંબંધ હતો. રિપોર્ટમાં સામે આવ્યું કે બે વખત શિક્ષિકાએ ગર્ભપાત પણ કરાવી લીધો હતો. આ સાથે જ તેને નશીલો પદાર્થ પણ આપવામાં આવતો હોવાનું સામે આવ્યું છે. મૃતક શિક્ષિકાએ સગીર આરોપીને 14 નવેમ્બર 2020ના રોજ સાંજે 6 વાગ્યા આસપાસ એક મેલ કર્યો, જેમાં શિક્ષિકાએ સગીર આરોપીને જણાવ્યું કે બે વાર પાપ કર્યું અને બંનેને તે ખૂબ નડશે, હું તો જઈશ પણ તમને એ નડશે. મૃતકે સગીર આરોપીને બીજો એક મેલ કર્યો, જેમાં તેણે સગીર આરોપીને જણાવ્યું કે ઓલા દિવસે ફાર્મમાં ગયા ત્યારે બહુ મોટો ઝઘડો થઈ ગયો અને તમને ગુસ્સો આવી જતા તમે મારું ગળું દબાવી દીધું હતું.
આવો શિક્ષિકાએ સગીરને મેલ કરેલો છે. અનેક મેલમાં લખ્યું કે ખબર છે તમને કે તમે પરાણે સુટ્ટો મરાવતા હતા, જેનો અર્થ થાય છે કે પરાણે નશો કરાવતા હતા. ટૂંકમાં એફએસએલ રિપોર્ટમાં જે ઘટસ્ફોટ થયા છે તે ઘણા ચોંકાવનારા છે અને તે સમયે બંને સગીર હતા અને સગીર વચ્ચે સંબંધ બાંધવો એ પણ ગુનો બને છે. અને એટલે જ હવે સગીર આરોપીએ જામીન અરજી કરતા ફરિયાદીના વકીલે આ મામલે દલીલ કરી છે. સાથે જ ગર્ભપાતની કલમ અને પોક્સોની કલમનો ઉમેરવાની માંગ કરી છે, કારણ કે જ્યારે તેની સાથે આ બનાવ બન્યો ત્યારે તે સગીર હતી.
વાતચીતના એફએસએલ રિપોર્ટ આધારે તેના સેટ આપવામાં આવ્યા અને તે સેટ જોવામાં આવે તો નેનુ દ્વારા અને બાળ કિશોર દ્વારા બંને વચ્ચે ફિઝિકલ રિલેશન હતો તેવી હકીકત રેકર્ડ ઉપર આવી અને તે ફિઝિકલ રિલેશનના દ્વારા નેનુને ગર્ભ રહેલ અને તે ગર્ભપાત કરાવેલું તેવી પણ હકીકત સદર સેટમાં જણાઈ આવે છે. ત્યારે અમે નામદાર કોર્ટની અંદર 376 અને ગર્ભપાતની કલમનો ઉમેરો કરવા બાબતની પણ રજૂઆત અમારા સોગંદનામામાં કરેલી. અને હાલના કિસ્સા જોવામાં આવે તો આ બાળક, આ મરણ જનાર પોક્સોની કલમ લગાડવાની પણ અમે રજૂઆત કરવામાં આવી કે આ બાળકી 18 વર્ષ કરતાં નીચેની હતી જ્યારે તેની ગુનાની શરૂઆત થઈ ત્યારે.
શિક્ષિકા અને સગીર આરોપી બંનેનો સંબંધ ગુરુ શિષ્યનો હતો, જેને એક પવિત્ર સંબંધ ગણવામાં આવે છે. પરંતુ અહીં સમાજ માટે ચિંતા ઉપજાવનારી વાત એ છે કે હવે તો દીકરા હોય કે દીકરી, તેઓ ટ્યુશન ક્લાસ કે પછી શાળાઓમાં જ પણ સુરક્ષિત નથી. ઘણીવાર શાળા અને હોસ્ટેલમાં વિદ્યાર્થીઓના શોષણના સમાચાર સામે આવતા રહે છે. ઓછી વયની શિક્ષિકાઓના વિદ્યાર્થીઓ સાથેના અફેર પણ ઘણીવાર સામે આવે છે. આ કલ્ચર આપણા સમાજમાં ક્યાંથી આવ્યું સાહેબ? આપણે ત્યાં તો ગુરુજીને એક આદર અને સન્માનની નજરે જોવામાં આવે છે અને જ્યારે આવી ઘટનાઓ બને ત્યારે સમાજે પોતાને નિષ્ફળતા સ્વીકારવી જ રહી, કારણ કે આ એક ઘટના નથી. તમને યાદ હોય તો સુરતમાં હજુ થોડા મહિના પહેલાં જ એક ઘટના સામે આવી હતી, જેમાં પાંચમા ધોરણમાં અભ્યાસ કરતા 13 વર્ષીય વિદ્યાર્થીને 23 વર્ષીય શિક્ષિકા ભગાડી ગઈ હતી અને જ્યારે પકડાયા ત્યારે શિક્ષિકાની પૂછપરછમાં સામે આવ્યું કે બંને સુરતથી વડોદરા, અમદાવાદ, દિલ્હી, વૃંદાવન, જયપુર ગયા હતા. આ દરમિયાન વડોદરામાં રોકાયા ત્યારે બંનેએ સંબંધ બાંધ્યો હતો. યૌન શોષણ કરવાના ચકચારી પ્રકરણમાં શિક્ષિકાને આ વિદ્યાર્થી થકી 20 અઠવાડિયાનો ગર્ભ રહ્યો હોવાનું સામે આવ્યું હતું. આ કેસમાં પોલીસે 4 દિવસની દોડધામ બાદ ગુજરાત રાજસ્થાન બોર્ડર ઉપર રતનપુર પાસે ચાલતી બસમાંથી બંનેને ઝડપી પાડ્યા હતા. આ ઘટના સુરતની હતી અને સુરતથી મુંબઈ દૂર નથી. મુંબઈમાં પણ હજુ ગયા મહિને જ પોલીસે 40 વર્ષની મહિલા શિક્ષિકાની ધરપકડ કરી હતી, કારણ કે તેણે 16 વર્ષના સગીર વિદ્યાર્થી સાથે 1 વર્ષથી વધુ સમય સુધી જાતીય શોષણ કર્યું હતું.
બિપાશા કુમાર નામની આ શિક્ષિકાએ વિદ્યાર્થીને 5 સ્ટાર હોટેલ્સ અને અન્ય સ્થળોએ લઈ જઈને જાતીય શોષણ કર્યું હતું. એટલું જ નહીં, તેને દારૂ પીવડાવ્યો હતો અને હતાશા દૂર કરવાની ગોળીઓ પણ આપી હતી. શાળાનો અભ્યાસ પૂર્ણ થયા બાદ શિક્ષિકા પીછો છોડી દેશે તેવું તરુણને લાગતું હતું, પરંતુ શાળા છૂટી ગયા બાદ પણ શિક્ષિકાએ પીછો ચાલુ રાખતા છેવટે સગીરના પરિવારે ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ પોલીસે પોક્સો એક્ટ અને જુવેનાઇલ જસ્ટિસ એક્ટ હેઠળ શિક્ષિકાની ધરપકડ કરી હતી અને તેને મદદ કરનાર તેની એક મિત્રની પણ પોલીસે ધરપકડ કરી હતી. હવે તમે જ વિચારો કે આપણો સમાજ કઈ દિશામાં જઈ રહ્યો છે. શાળામાં જે શિક્ષકો ભણાવી રહ્યા છે તે વિદ્યાર્થીઓનું શું એ શીખવી રહ્યા છે? તેમની પાસેથી આવી આશા તો કોઈ જ ન રાખી શકે. સમાજ માટે આ એક ખૂબ જ વિચારવાનો વિષય છે. હજુ સમય છે, તમે તમારા બાળકોને ઘરની અંદર સારા સંસ્કાર આપવાનું રાખો. સમય સાથે પરિવર્તનને અપનાવવું જરૂરી છે, પણ આ પરિવર્તનમાં આપણા સંસ્કારોનો ભોગ ન લેવાય તે જોવાની જવાબદારી પ્રથમ ગુરુ તરીકે વાલીની અને બીજા ગુરુ તરીકે શાળા કે ટ્યુશનના શિક્ષકની છે. તેમાંય જ્યારે વિદેશીઓ ભારતીય સંસ્કૃતિને અપનાવતા હોય અને ગૌરવ લેતા હોય ત્યારે આપણને તો આપણી સંસ્કૃતિ માટે ગર્વ થવો જોઈએ, પણ આપણે છીએ કે વિદેશી કલ્ચર તરફ દોટ મૂકી રહ્યા છે, જે ખૂબ જ ગંભીર મુદ્દો છે. આત્મમંથન કરજો અને પછી નક્કી કરજો કે તમે તમારી આવનારી પેઢીને કઈ દિશા તરફ લઈ જવા માગો છો. એક દિશા તમને શરમથી ઝુકાવશે અને એક દિશા તમારું ગૌરવ વધારશે.